માળિયાહાટીના તાલુકાના અકાળા ગામે લીમડાવાડા હનુમાનજી મંદિરે ત્રિદિવસીય મારુતિ મહાયજ્ઞ સાથે હનુમાન જયંતિનો શુભારંભ અકાળા ગામે લીમડાવાડા હનુમાનજી મંદિરે ત્રિદિવસીય મારુતિ મહાયજ્ઞ સાથે આજથી હનુમાન જયંતિ કાર્યક્રમનો શુભારંભ થયો હતો ત્યારે પહેલા દિવસે વાસતે ગાજતે મુખ્ય બજારોમાં થઈ હનુમાનજી મંદિર સુધી ધજાયાત્રા નીકળી હતી તેમજ આ બલિયાવડથી આઈશ્રી દેવલમાં માણકા ધારઘારથી આઈશ્રી સોનલમાં તેમજ ચોરવાડાથી જીતુ આતા અને ભગવાનજી ભગત તેમજ શ્યામદાસ સહિતના પધારેલ સંતો મહંતો અને આઈશ્રીઓનું સામયો કરવામાં આવ્યો હતો તેમજ દેવલમાં અને જીતુઆત સહિતના હસ્તે યજ્ઞકુંડમાં આહુતિ આપી ત્રિદિવસીય મારુતિ મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાની હાજરીને લઈ વાતાવરણ ધર્મમય બની ગયું હતું બને છે ચુડાસમા ટીવી એટીન ન્યૂઝ હાટીના ટીવી એટીન મીડિયા ગુજરાતી પ્રાઇવેટ લિમિટેડ ગુજરાતી દ્વારા પડેપણની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ રાજકારણ ક્રાઈમ વિશેષ સાહિત્ય રસોઈ કળા ખેલ જગત મનોરંજન જ્યોતિષ પંચાંગ ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ